આ મારો કાકો ત્રણ દાડો હી ફોફલાય ફોફલાય કરે છે કે જવું છે, જવું છે. શીખર હેતરમાં જતો રહ્યો. કાકા, અલે હેડો કે કાચકમાં જવાનું છે ને કાકા?
અલ્યા ભત્રીજા, પેલા રોજ રહેલો ભાઈ નાખશી તો આપણે શું કરશું બસ?
અરે રહેલો તો બીજો વાવજો, લે હેડજો, કાચકમાં જવું છે.
હાર તો લેટ જીએ પેલી પોછો ભાઈ નાખશી રોજ.
લે હેડો.
હું કાચકમાં જવા તૈયાર થયો તો પણ આ રોજ આયો તો કે એટલે કાઢવા જઈને મારા ભાઈબંધ સોમળોજી રહ્યા, આઈને બેઠા રોડ ઉપર પાછા.
પણ કાકા, હું તો 100 વાગવાનો તો મને ખોલવું છું.
એટલે હું તૈયાર થઈ ગયો ને પેલા ફોન આવ્યો કે રોજ આયો જ, હું કાઢ્યા ઓડો.
તૈયાર થઈને ફરું છું કાકા. અને
ભત્રીજા, સોમળોજી હોય જ બેઠા છે.
હા તે હેડો કાકા.
જો સોમળોજી તો 5 વાગ્યાના આઈને બેઠા છે પાછા.
લે હેડો.
ઓહો. એટલે સોમળાજી.
હા, આવો ભાઈ કેલજી.
ઓહો.
હા, ભત્રીજા લાયા છે લે કાચકમાં.
લાયા કાચકમાં લઈ જાઓ, મારા ભત્રીજાને બધું લઈ આવેલું, પેલી વાંસળી ને બોંસળી ને બધું લઈ આલવાનું.
વાંસળી તો જે દાળ આપણને કીધા વણા જતા રહ્યા હે ને તે વાંસળી ને વગી જે મળી જ નહીં.
ઓહો. એટલે આજ લઈને જઈને બધું લઈ આલવાનું.
આજ લઈ આલવી હે?
ઓહો ઓહો.
લેહડો તને જીએ.
લે ભત્રીજા, આપણે કોઈક રિક્ષા બિક્ષા
ચી લાવવાની વાંસળી તમારે?
વાંસળી તો મારે મોટી યંગ લાવવી છે.
મોટી જેમાં વાઘા એવી લઈ આવજો પાછા.
અરે વાગવી હોય તો વાગે, પણ લાવવાની છે ખરી.
લાવવાની છે ને? લેહડો આજ તો લઈ જ
હા, લાવવાની.
ભત્રીજા,
જઈએ. હા.
હા, બોલો કાકા.
તું જતો સ્ટેશન જતા રિક્ષા બિક્ષા આવતી હોય તો કોઈક ઊભી રખાવજે.
આ રિક્ષા બિક્ષા આવી જાય, પણ રિક્ષા વાળો કેટલો રહ્યો? ફોન કર્યો નતો?
મારો ભાઈ બંધ પેલો રમેશ છે, એને હું ફોન કરું.
હા, ફોન કરજો ને બોલાવતા ઘેર જઈને સ્ટેશન.
ફોન કરો ને જલ્દી બોલાવો.
ફોન કરો.
ટાઈમ થઈ ગયો હે.
હા.
હેલો રમેશ, એટલે ભાઈ કાચકમાં જવું હોય, રિક્ષા લઈને આવજે. અમે હવે રોડ ઉપર ઊભા છીએ, આવી જા હેડ. હવે મારા કાકોને બધા જઈએ છીએ. એ હાર, આવી જા હેડ. કાકા આવ્યા હાલ.
ભત્રીજા આવે ને?
બોલાવો જલ્દી.
જલ્દી બોલાવ, મને તો હરખ ચડ્યો પાછો.
અમને તો જેટલો હરાય છે, કાચકમાં જવું છે મારે.
કાકા, મને તો આમ હું વાત કરું તમને.
કેટલા અરે ભત્રીજા, પેલો રિક્ષાવાળો ભાઈ કેટલા રહ્યો? ભત્રીજા, આ તો પાછો કાયમિક નો લેટો જ પાછો પેલો બદામ છે ખાવા લારી ન્યા તો ના બેહી જતો.
મારા તો બદામ છે પેલો જોવો છે.
કાકા, લેટવાન હું લ્યા લીધો છે? એ કાકા, રિક્ષા આવી.
ભત્રીજા, એક જણા કાચકમાં જાય રિક્ષા લેડો.
અરે આઈ જાય રિક્ષા. અરે રિક્ષા બેહવા દેજે, મને તો આખું એ છે ભાઈ. જવા દેજો.
ભત્રીજા, એ ભત્રીજા.
જવા દેજો.
બેસી જાઓ.
અમે એક જણા જ્યાં કાચકમાં અને આ સોમળોજી જલેબી લઈને બેહી જા લારી ન્યા તો.
હા.
અરે હું કોઈ જલેબી ભાવે છે મને.
પેલા તાર ભાઈબંધ જગાજી ફોન કર કે આગળ આવી જોઈ.
કાકા, ઈવન હેડો, હું ફોન કરીને કહી દઉં કે મોમો કોણો આવી જાય હાલ જ.
હા, ફોન કર દે, આગળ આવી જોઈ હો.
સારું હેડો, આપણે પેલા ગેસ પુરાઈએ, નીકળ હું બોલાવી દઉં.
ઓવે, એટલે પેલા વાસળીને કારીગર છે એ રહ્યા ગમે તે પણ.
એ તો ઈવાને જ કાલ ઈવાન કાન તો લેવાય ને તમારે.
આ રેડો, તાર ફોન કર, જલ્દી આવી જોઈ.
પણ હજી વાત તો આ રિક્ષા પેલા કેલજીને આપવાનું કહેતા હજી તો રિક્ષા આવીને આપણે તો ચાર ના ઉભા રહ્યા છીએ.
તો કોઈ ગેસ પુરાને કહેતા હતા વાઈટમાં એટલે.
પણ ગેસ પુરામાં કહેતા હતા, ગેસ તો થઈ રહ્યો છે, તો હું ગેસ ચોથી લઈને આવશે? તો વાઈટમાં રહે તો આપણને ઉભા રહે, આપણે બીજા સાધનમાં બેસીએ.
આ તૈયારી છે ભાઈ.
પણ તૈયારી એટલે ચાણે આવશે?
આવશે, શાંતિ રાખો, આવશે આવશે.
તો આપણે 2 કલાકથી ઉભા રહે છે, આપણને કીધું પણ હજી લગન આવતા નહીં યાર.
ગોવિંદભાઈ ફોન આવ્યા કે આયા આયા એમ કહેતા.
આ તો ના આવે તો અમે વિશ્વાસ વાનો રાખાય જ ના.
એટલે ફોન આવ્યો છે યાર.
ગોવિંદભાઈ વાનો ના રખાય કે કેલજીનો ના રખાય, પેલા ખાટિયાનો ના રખાય.
અરે પણ 2 કલાક જતા હોય.
આવો, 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 ભણા, આવો.
પણ 2 કલાક.
બેહવાન કરો, જલ્દી છે પણ.
મોડું કેમ કર્યું?
મોડું થઈ ગયું છે.
તકલીફ પડી આમ.
હેડ કરો જલ્દી, આમ રિક્ષા કઈની બોલાય છે, ખબર નહીં પડતી.
શોમળા, તને ખબર પડે છે?
હેડ ભાઈ.
હમણાં આટલી કરે આવી રીતે કોકનો વાતું કોકનો વાઈટમાં વાઈટમાં 2 કલાક ના ઉભા રાખો.
પણ હમણાં ઘેર થઈ ગયો તો રિક્ષામાં હું કરે?
તમારો ડ્રાઈવર હેડમાં જ નહીં રહેતો હોય ને.
આ રિક્ષા
કાયમી તો એવો છે જ.
આ તો કાયમનો લેટવો છે એટલે નહીં હેડતો.
મારા તો શેરડી ખાવા રોજ જોવે છે.
અલ્યા શોમળા મારો જલેબી ખાવા લારી જતા ના કઈ દો પાછો.
મારે તો જલેબી ખાવા તો છે, ચોખ્ખી વાત છે.
અલ્યા જગાજી, આ શોમળાને ટેવ જેવી છે ખબર, જલેબી લઈને લારી જતા બેસી જાય પાછું.
જે લેટવો છે તો શું કરો? આ તો કાયમનો લેટવો છે.
આ લીધા પછી તો કોઈ હાલતોય નહીં હું તો.
તો તારો સંગય ના કરાય.
અરે બધાય કરે છે મારે.
આ તો 10 જણા હોય, દહો ને એક એક જણ તો અમે તો આલી દઈએ બધા.
આ ભત્રીજાને નહીં હાલતો,
મારા ભત્રીજાને ખવડાવજે પાછો, મારા ભત્રીજાને પૂછ્યો ના રાખજો, ભત્રીજા મારા ક્ષેત્રમાં
મારે તો પેલા ખાવા
એ પૂછ્યો ના રહો તો એનો દરબાર છે.
કાકા, લેટમાં લીધો જ છે ખોટો નહીં.
અલ્યા ગમે તે લેટવો પણ મારા
અમે તો જલેબીના શોખીન છીએ.
એક દાડો મને જમણવાળા જમવા લઈ જા ભાઈ.
થઈ ગયો છે આ તો શેમ થઈ ગયો છે.
ઘેરથી આવતા 2 કલાક પછી
તારું એઠું થઈ ગયો. સોમલા, આ આવા તો કાચકમાં પણ કાચકમાં કઈ શીરો નહીં મળતો.
આવું અંગાતમાં તો શીરા વગર નહીં ચાલે.
શીરો તો બફોર બનાવે છે.
વાત હોભળી, રાજગરાનો શીરો મળે છે શિવપુરમાં.
અરે કૂતરાની ચાટમાં ઘરે પડ્યો છે.
અલ્યા, કૂતરાની સાટમાં પડે છે.
આપણા ભાઈ શીરો તો નહીં મળે પણ જલેબી તો 100% વસ્તુ કાચકમાં છે.
હશે?
ચાલશે?
હવે ચાલશે.
અલ્યા, કૂતરાની સાટમાં રાખશો તમે.
એ તો એ ખાઈ ના હોય.
એ તો એ ખાઈ જશે.
મારો રાજગરાનો શીરો જોવો છે.
અલ્યા, તમને હું વાત કરું, આ ઉત્તરાયણને કૂતરાને શીરા મેલતો નહીં.
મને તો શીરો બહુ ભાવે છે.
અલ્યા, આવા તો શીરા કૂતરાના તો મેલ.
શીરો બહુ ભાવે છે, શું કરે?
અલ્યા, કૂતરા
તારા ચોમડાને તળાવ પર ચોમડો પૈસા નહીં લાવે, તારા કાકાને કાપશે ચોમડો. આર્યા ખોટો હનો આલુ ચોમડા. તાર ચોમડો તારા કાકાને કાપશે આજ બરાબર ના પાછા પૈસા નહીં લાવે. ચોમડાને એમ કીધું તું તો ચોમડા તું કાચકમાં આવજે, ખર્ચો બધો હું કર્યો પાછો.
એ તો કાકા, આપણે એક કામ કરીએ એટલે એ ગીતી થોડો બોર લઈએ ને આ ચોમડા વેચવા બિહાર દઈએ ઈ કણ.
હા. ના કા ચોમડો પાછો તારા કાકાને વિશ્વાસ આવ્યો પાછો.
પણ એ તો વાત તો તમે કીધું છે ને એટલે તો તમે એમ કહો કે હું બધું હું કર્યું એટલે એ તો તરત બેસી જાય, ગમે તે હોય નહીં. જો જવું હોય પૈસા જવું હોય તોય જતો રહે.
પૈસા નહીં લાવતો હું ગમે ત્યાં.
પૈસામાં પૈસા
ના જોડે.
ખાઈ જાય છે, મોળો ખાઈ જાય છે આ તો.
થઈ જાય ને ખાઈ.
ઈ ના જોડે.
મળાના લાડવા છે ભાવ તને ખબર હે?
ઈ ના જોડે પૂંચી ખાવાય નહીં, હું લાવા ચોમડો.
મારા જોડે તો હું શીરો ખાવા. એના વાજે આવ્યો છું હું તો. એથી લાયા પણ.
આહા, રમાજીની રિક્ષા તો આપણે ગમે તે જવું હોય કદી વધારે ભાડું નહીં લેતા પાછા.
એવું છે?
હું વાત કરો જગાજી?
ખાલી ખાલી વધારે ભાવ્યા નથી.
હા
તમે કેમ 25 રૂપિયા ઓછા લો તોય નથી પાછા.
હા, તો આપણે કોઈ વાત રમાજીની રિક્ષા બોલાવવાની પાછી.
એટલે અમે બીજા રિક્ષા પર કહેતા જ કે રમાજી તમે જ હેડો.
આજે આપણે કઈ ભજન જવાની હોય, રિક્ષા લઈ લેજો તાર.
આજે પૈસામાં રોજ લઈ લેવું.
ભજન રાખ્યો છે માર પ્રસાદ.
પણ ચોમલાજી, તમે તો વાત આમ લેટવા તો તમારો.
ભત્રીજા, જોજે કોઈ કાચે ભરણી જોજે કાલે.
એવી કાચા પડવાની છે.
કાકા, ચના ચોર ગરમ મારા ખાવા છે.
અલ્યા ભત્રીજા, હાલ તો ખાઈ, હાલ તો ખાઈને આવ્યો ભત્રીજા, ઘેર જઈને ખાજે હેડ કે મારા જોડે પૈસા છૂટા નહીં પણ હેડ.
હા, ચના ચોર ગરમ ખાવા છે કાકા, મારે લઈ આલ ના ના, પણ મને લઈ આલ ના. અરે લઈ આલજો, આલજો ભાઈ, મારા કાકો પૈસા આલજી.
અલ્યા અલ્યા ભાઈ, બનાવીને થોડું હેડ,
આ મોમા મને
અરે ભોણા, આખો દાડી તો ખા ખા ના કરે, પૈસા ચોથી લાવવાના આખો દાડી?
થોડું જ બનાવજે ભાઈ.
તો આ સોમળો વાલો છે.
તમારે ભોણા લઈ આલો, અમને લઈ આલો.
ચોમડો વાલો ના લ્યો બસ. હમણાં પેલો કે મને એ લઈ આલો.
ભત્રીજા, બનાવજે આપણે જલ્દી હેડ.
બનાવજે ભાઈ, બના હેડ બના.
કેસે બનાતા હોય ને?
કાકા, આ રાજુભાઈ ના ચના ચોર ગરમ પ્રખ્યાત છે પાછા આટલામાં.
હા હા, હું વાત કરું.
ઓહો, આ રે પ્રખ્યાત છે.
તાણે આ તો આટલામાં પ્રખ્યાત છે જગાજી.
તેમાં નાકામાં જ ઉભા રહ્યું છે.
આ સોમળા આ શું છે?
આ હું આવે લે, આવી ડુંગળી હે?
ડુંગળી છે સોમળા, ખાય ખાઈ જા.
ના, તીખું લાય લાગે છે.
તીખું લાગે છે.
અલ્યા, આ તો લેટવો તો બધું જે છે કહા.
હું તો ટોમેટું એ ખાઈ જાવ.
સોમળો તો ગુલાબ જાંબુ ખાઈ દીધું છે ને.
ઓહો કાકા, મેળો કેવો ભરવાનો છે આવો.
ભત્રીજા પાછો ખોવાઈ ના જોય ના કે મેળામાં તો પાછો જળેવો નહીં.
અરે કાકા, હું તો નહીં નેનો છોકરો.
ઓવે જળ્યો.
કાકા, મારે એ ખાવું છે.
આ શું છે લ્યા?
અલે એ આખો દાડી ના હોય હેડ કુ આમ આખો દાડી ખાવાનું હોય આમ ખબર નહીં
એટલે પેલા
ના લઈ આલો
પડતી.
મમરા છે સોમળા,
તો મારે તો નહીં આપવું.
અલે
મમરા છે અરે.
મમરા મમરા છે,
હેડ, એ પણ આગળ થઈને લઈ આલું હેડ, આગળ થઈને લઈ આલું.
શું છે ભોણા તો?
મારે મમરા ખાવા છે આ ભોણા.
મમરા ખાવા છે સોમળા બેના.
જો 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 ભાવો ભાઈ, આખો દાડી મમરા જ ખાવા છે, આખો દાડી મમરા જ ખાવા, ચોથી પૈસા લાવવાના
લઈ
અલે ચોમડા હેડ
આખો દાડી?
આલો કે લાયા છો તે?
શું કરવા લાયા હતા પેલા તો?
આ જવું હોય જતા રહો પાછા, તો ના આવવું હોય તો.
હેડ સોમળા હેડ.
નહીં જવું, નહીં જવું, લઈ આલું, લઈ આલું, લઈ આલું.
લે ના, લે લઈ આલે છે પણ હા ખાઈ
ભાઈ
ચોમડા હેડ કે આગળ થઈને
જા.
આલજો વીના મમરા, આલો ભર ભાઈ.
લઈએ.
ના ના, આલજો ને આલજો ભાઈ, આલો
આ લઈ આલે, લઈ આવજો હો.
હા ભત્રીજા, લઈ લેજે.
આલો વીના આલો સીધા આલો, બનાવ લ્યો, બનાવો મમરા બનાવો.
ખવડાવો છે મમરા ખાવા.
સોમળા અમે તો ચાલે
હા હા ભત્રીજા, લઈ લે.
આ બધાના માટે બનાવું.
સોમળા હવે.
અમે રિહાતા બિહાતા ના ખાપડી ના જોઈ.
હેડો ભત્રીજા જલ્દી.
ભરવાનો છે, જબ્બર મેળો ભરવાનો છે.
ઓહો
હું શું કઉ છું, કાકા પાસે તો લોટ પૈસા છે.
હા બોલો.
કાકા મારો બધું હોય તો જે ખાવું હોય ખાઈ લે ને જે લેવું હોય લઈ લે. આ તો કાચો તમે બે દાડા જ તપસ નહીં.
પણ આ મારો કંજૂસ મારવાડી કાકો કશું નહીં લઈ આલે.
એ તો પણ ઘણો કંજૂસ છે, પણ તારે હેરાન હેરાન કઈ નાખવાનો ને વાતો લે લે કરજો પાછો.
અરે મને આખો દાડો કોમ કરાય કરાય મહી નાખે ને 5 રૂપિયા આલતો નહીં પાછો.
ઓમ આ તો ઘણો કદી આલે પોત લે.
અલ્યા હું ભત્રીજા, તમે એકલા ને એકલા હું વાતો કરો હેડજો.
હેડો હેડો મેળામાં વાતો કરો.
શું વાતો કરતા હતા લ્યા તમે?
વાતો કરતા
અમે તો મેળામાં કીધું હેડો ફરવા જઈએ એમ કહેતા હતા.
ઓહો
કોઈ લાઈટો બળે, કોઈ લાઈટો બળે, જોવો તો ખરા કેટલાજી, કોઈ લાઈટો બળે.
અરે જબ્બર.
અલ્યા ભોણા આપણ લાયા છે પણ આ તો એકલા એકલા જોઈએ
ઓ સોમ, તો એકલા એકલા જાય છે શું કરવાનું કે હેડ.
તો પણ આપણે રાજકારણ જીરો જાણે ખવડાવશે યાર.
કાલ બાર ખાશું આવતી ઉઠ્યા.
ના, આજ જ ખાવું છે, આજ તો જઈને કી હેડજે.
લે જે હેડ કે જે હેડ.
અલ્યા જગા
અલ્યા નહીં નાચવું, હેડો બસ.
અરે આ નાચવા મજા આવે છે.
નહીં નાચવું, નહીં નાચવું, હેડો તઈ હેડો.
ભત્રીજા હેડ, તને વાસળી લઈ આલું, હેડજે આગળથી.
કાકા, મારા હું ગોસળી નહીં લેવી, ગોળી લેવી છે.
અલ્યા પણ ગોળી તો મારા ચોથી લાવવી પડે.
ના ચાલે, મારા ગોળી લેવી નથી, હું તો જાઉં છું.
અલ્યા જગાજી કોણ સમજાવજો તો એને પૈસા લાવે નહીં મુજ પાછો.
ના ના, હું સમજાવતો તો જો, હું સમજાવું છું. હા, હું સમજાવતો.
ના, મારે ગોળી લેવી છે, મારા કાકાને કહી દો.
હા હા, મો હા, ગોળી ગોળી લઈ આલો. તઈ તઈ હેડો.
હા લે ચોમડા હેડજે.
આ શેટર કેવો છે?
પણ શેઠ પેલો ગોળું લેવા રહ્યો.
સોમલા, તાર પાસે પૈસા તો લઈ આ કે મારા ઠંડી વાળા
લઈ આવું છે?
ઓહો ઓહો, કાચોક ભરવાની, કાચોક ભરવાની, જગો મગો થઈ રહ્યું જો કે.
લે લઈ લે ખાજે. જબર નહીં પરવાની કોઈ.
સોમલા, જબરજસ્ત ભરવાનું છે ને કાચક તો.
કાકા, પણ મને પેને લઈ જજો હો ચકડોળમાં બેહવા કાકા.
ભત્રીજા તને પેલી મોટી સગડોળ હોય ને હજી એમાં બે હારું તને હેડ.
લો, અમે તો સગડોળમાં જ બેહાણ કે અમે મોસળી કે કશું લેવું નહીં, ગોળું બોળું ના પા.
ના, ગોળી તો લેવાની જ છે.
હજી ગોળી લેવાની જ છે.
ગોળી પહેલી લેવાની, ચકડોળમાં નહીં બેહા ચાલશે.
કોના તો ઘોડીની માયા નહીં મેલાતી.
જગાજી તમે કોક સમજાવજો અને હું પૈસા નહીં લાવે.
હારું હાર, હું એમ કહું છું કે ગોળી લીધા વાળા ના રહેતા, ગમે તે કરે તો એ તો મૂજી છે ને, તે તો ના પાડે. મને કે સમજાવો, પણ તમારે સમજવાનું નહીં. શું કીધું?
અરે મારા કાકાને તો 50,000 રેટ ગાલી દેવો છે, ગોળી લઈ લેવી.
ઓવા, ગમે તે ગોળી લઈ લેજે. શું કીધું?
ગોળી જ લેવી છે.
લીધા વાળા રહેતા ના. હા
તમે કેવી આમ ચાવીઓ અબળો છો પાછા.
હા હા, એ તો હું આબલું છું સાવ્યું તો. હા હારું, હા હા, ગોળી જ લેવી છે.
મને ગોળી લઈ આલે એવું કરજો.
જો હવે કેવો જગા મગા તને ગોળીઓ તો કેવી છે ઓરિજિનલ.
ઓવા ઓવા, એ પેલું
લે.
અલ્યા ભત્રીજા આગો એક કરંટ આવશે, કરંટ આવશે.
કાકા, આ તો રમેકડું છે, કરંટ ના આવે કાકા.
હા અલ્યા તાર મૂકો કરંટ આવે યાર, લાઈટ ગોઠવી લે કેવું આવે?
અરે રમેકડું છે, આવે કોઈ કરંટ આવે?
હે?
ભત્રીજા જબ્બર.
ના આવે કાકા કરંટ.
હા હું આનું કરવાનું
આ લેવું છે તારે?
અને આ સોમલા હું છે, આ લપટપ લપટપ થાય છે એટલે.
આ એ પિન છે માથા પહેરવાની.
હા, જે સોમલા કરંટ તો નહીં આવે.
લઈ લે.
લઈ લે કે લેવું
કાકા, જોજો ફેવર ફેવર એમનેમ કરો છો, મારે તો પેલી જગદોળમાં બેહવું છે કાકા, હેડો.
લેટ ભત્રીજા હેડ છે.
એ કે તને બેહારું?
તમે તો ગોડા તો હું, એ તો જણા છોકરાની છે.
અલ્યા હું અલ્યા પણ મારા જગદોળમાં બેહવું છે.
અલ્યા પણ ભત્રીજા બેહવાનું
અલ્યા વાંધો બુદ્ધિ નહીં, તારા કાકાને બુદ્ધિ નહીં.
મારે બેહું છે.
હા
મારે તો પેલી મોટીમાં બેહારો, હેડો.
હા તો આ તો જણા
અરે હેડ મોટી બેહારો.
ના, અમારો ગોળો રીવાડો અમે બેહું છે.
છોકરાની જાહેર મોટી બહાર હેડો, મોટી અરે બેહું છે.
આર્યો બેહવા દે કે ના બેહું છે મારે.
અલ્યા એ તો જણા છોકરાની હેડો. ના ના, પેલી મોટી, પેલી મોટી બહાર.
આ સોમલા બેટા જે ગમે છે.
આ રે હો, ગમે તે પેલી મોટી બહાર હેડો.
કાકા, માર કાચું લ્યા બંગડીઓ તો લઈ લ્યો, કોક એમને હું ઘેર જઈને કહેવા પણ પછી.
અલ્યા ભત્રીજા તાર કાચી હોત ઠૂંઠામ જતી મેલકે આ હેઠું હેડ.
અરે આ કાકો મૂકી લોહી પી ગયો, કશું કરતો નહીં.
હા, મુજી તો અલા એની કાચી બદલે તો લઈ લે.
કોઈ કશું કોઈ પહેરાવું નહીં.
અરે કાકા, આર્ય લઈ લ્યો, આ માર કાચી મસ્ત છે કાકા.
હા ના પહેરાય તાર કાચી ના મેલ હેઠું ને તું હેડ. હું તને બતાવું બધું હેડ છે મેરામ તું.
અલ્યા લઈ લે, લઈ લે, એક તો લઈ લે.
અરે કાકા લઈ લે, માર કાચી
એ તો નહીં લેવું બસ આવશું અમે.
અરે તો હા, મુજી તો કશું નહીં લઈ આલા.
રિહાઈ જતી રે.
હું કામ મજૂરી કરે તું
પણ માર કાચી રિહાઈ જતી રે.
જતી રહા
વોકી જતી તાર કાચી ઠૂંઠામ તું હેડ છે બસ નવી લાગ.
તો હું કોઈ બીજી લાવે પછી.
ઓહો.
કાકા, ઘોડું લઈ આલો કે કહે તો ફેવરી મને થકવી નાખ્યો કાકા.
ભત્રીજા.
આમાં તો ગોળું રહ્યું ને, ગોળું અત્યારે જે ને અંધારું થઈ ગયું છે ને, આટલી બધી કાચક પરમાં ખોવાઈ છે, એના કરતા વાંસળી તો એ બરોબર છે, એટલે વાંસળી લઈ લઈએ.
મારે તો ઘોડું જ લેવું છે કાકા.
ગોળું અત્યારે એક જવાય એવું જ નહીં, વાંધો એટલી જે તો એક તો ગુંડા જેટલા ઊભા થઈ તો કઈ જવાય એવું જ નહીં.
અને ભત્રીજા, આપણને લૂંટી લે ને તો આપણે હું લઈને જવું ઘેર લે ને વાંસળી લઈ આલું હેડ.
હા તો કાકા કાલે આવશો ને?
કાલ આવ્યો.
આ કાલ ફરીથી આવશું.
હા તો કાલ ઘોડું લઈ
હા તો અત્યારે વાંસળી તને લઈ આવી લેજો.
એન્જિન તમે લાયા પણ મને ખવડાવી તો કશું નહીં.
અલ્યા શોમળા હોય શીરો ના મળે.
પણ હું તો તારે શું
અને શીરો શીરો હું કે ઘેર જઈને આખું તો સાથમાં નાખ્યો છો.
પણ મારે શીરો ખાવો છે કેમ?
શીરો નહીં શોમળા, હેડ તને પેલો અસલ બદામ શેક ખવડાવું.
ખવડાવવો પડશે હવે લાયા છે.
હેડ કાલે મારા અંગાત શોમળા.
મારે ખાવું છે.
અરે ખવડાવું હેડ શોમળા મારા અંગાત કાલે.
કાકા, લેટવા કોઈ નહીં ખવડાવવું.
એટલે કેલજી આ શું કહેવાય? હું ચકન આયા છીએ આપણે?
અલ્યા શોમળા, તાર ભાને લઈને બાળવા તાર મુક્તિ ધામ કહેવાય.
આયલું છે?
ઓહો, તને
ના, અમે બધા નતા આયા બાળવા.
મને શું ખબર તાન? આવું કહેવાય જગાજી?
આ એ મુક્તિધામ કહેવાય, તમારા ભાને બાળ્યા હતા એ.
કયું ધામ?
આ તો છોકરાને ખબર જ પડતી નહીં આમાં.
મુક્તિ ધામ કહેવાય?
પેલા લાડવા ખાવા નતા આયા તારા ભાના?
ઓહો.
એ રે.
આ મુક્તિ ધામ છે એમ?
કાયમીના લાડવાનો લેટવો છે આ તો પાછો.
કેવું છે?
લે હેડો.
લેડો જઈને જોઈએ.
અને લાડવાનો લેટવો જ છે આ
કાયમી લેટવા.
એવું છે, લેડો જઈએ. કે જે આવું પાણી છે હોય કણું કહેવાય હારી?
ભત્રીજા, શોમળા લઈને પેલા આમ શેચી નાખ્યું. હમણાં હાલ ખાટલા મુંગાળી શેચી નાખું, લઈ લેજે મહેશ જે.
લે હેડો, લઈ
આ લેટવા
હમણાં તો જ્યાં ત્યાં હોય તો પાણી છે.
અલ્યા આ તો મુક્તિ ધામ કહેવાય, જગોજી કહેતા હતા. અચ્છા, આ આયા બોલો શું કહેવાય?
આ તો મુક્તિધામ છે.
મુક્તિ ધામ કહેવાય છે ને? એવું છે આ તો.
આપડે તમારા ભાને લાયા હતા એ.
હા?
હા.
અરે હેડો આપણે જઈને જોઈએ.
એ ગયડો છે, એ કોઈ જાય પાછો.
હું નહીં આવું હોય તો.
હોય તો બંધ જાના ત્યાંનો.
મારે નહીં આવવાનું.
તું તો લાડવાનો લેટવો છે, જે જેને લાડવા ખાવા નહીં હેડે આવતો.
મારે નથી આવવું પણ.
રોજ હેડે આવે.
અને જીના લાડવા ખાય છે આ તો.
લેજો જઈને જોઈએ આપણે કેવું.
ભત્રીજા, આખા કાચકમાં ફરી ફરીને દાદા પણ તને કોઈ વસ્તુ ગમી ના હતી તો તાર કાકાને પૂરા કરી નાખ્યા.
પણ કાકા તમે તો લુખા છો, હાવ લુખા. જેટલો મને ફેવરી ફેવરો પણ ના લઈ આવ્યું.
અરે આ ભત્રીજા, કેટલું લઈ આલું તું? ઘડીકમાં ઘોડું લેવું હોય ને ઘડીકમાં વાંસળી લેવી હોય ને.
પણ કાકા મને તો ઘોડું એના લઈ આલ્યું, વાંસળી એના લઈ આલી કાકા.
હમણાં બખામ લેટવો જ છે.
કાકા હાર્યો તો ઘોડો લઈ આલો મને.
અરે આ ભત્રીજા, હારો તાર વજન ના કમી કે આ તો તૂટી જાય.
અરે કાકા પેલો તો ના લઈ આલે પણ ઓનાહી તો મન વાળું મો.
વાનો આવો ઘોડો ના લેવા તો ગાભાનો આ તૂટી જાય, તાર વજન ના કમી કે.
આગળ વાંધાથી મજબૂત આવું છે, હેડો, વાંધાથી મજબૂત આગળ આવું છે, હેડો.
ઓહો, લે હેડો, લઈ આલ, લે આગળ. ભત્રીજા, શોમળો જે શેલરી શેલરી કરતા હતા, હેડ શેલરી લઈ આલ.
લે, લે, શેલરી.
મારી મારી ભાઈ, સેલરી પડી ભાઈ, સેલરી પડી જા.
આ જોજો.
છોકરાને આલી દેજો ભાઈ, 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 જો.
હું ભાવ?
હા, લઈ આલું ભત્રીજા.
આ ભત્રીજાને લઈ આલો પાછળ.
આ તો શેરડી જબર આવે છે.
પણ શોમળા, આ તો શેલરી થોડી જ આલે પણ.
શું કરીને આલે?
શેલરી આપણા બે ત્રણ પારી લેવાની છે.
બે ત્રણ પાણી લેવાની માં તો એક ઘણી થઈ જઈ ચાલશે.
અલ્યા બેરા
એક ચાલી રહે.
પેલા પેલા ચખાડો માં ખાવી
હોભળતો નહીં બેરા.
મામા તો લેટવો સચ છે, લઈ લો.
છે. આ મૂળાકનું મામા શું ખાવાનું મારે?
આ તો લેટવો ખાઈ જાય.
મોય રસ નહીં નીકળતો, રસ નહીં નીકળતો.
હા, પૈસા પાછા.
હારું જોજે ભાઈ, પોણા મન તો નહીં દોત નહીં પાછા.
ભાઈ કનું છે?
અલ્યા આ ભાઈની તો કોઈ છેલડી વેચાય છે, કોઈ છેલડી વેચાય છે, જબરદસ્ત છેલડી વેચાય છે.
આ જબરજસ્ત.
આ મામા કોઈ ઝેરી છે?
અને છેલડી
અરે આ ભાઈ તો મારી છે યાર.
બે પારી તાર કાચી એકલી જ ખાઈ જાય.
અરે મારે લેવી છે.
મારી છે યાર. અરે મારી માની શોખન મારી છે તો.
લાવજે. અરે મારે લેવી છે.
લેટવો જ છે.
અરે હું લઈ લઉં, હું લઈને હેડું, પૈસા આલ દેજે મારા.
અરે સોમલા મેલક લેટવા.
મારા છે એમ, મારે લઈ આવી છે.
અલ્યા ભત્રીજા, કોઈ શરબત એક નંબર બનાવું, આ તો જબ્બર.
હા તે કાકા, મને પોતો ખરા, એક શરબત તો પો મને.
આ લે પી તું ખાલી.
આ શરબત તો છે, આ તો પોણી છે કાકા.
અલ્યા અરે પેલા સાદા સોડા કેવાય.
એવું છે?
ઓવર.
લાવો તને.
તો લીંબુ સોડા છે.
હા,
કોઈ શેરડીનો ડાક્ટર તો હોય મજા આવી છે.
રાકેશ સોડા સેન્ટર કેવું ચાલે છે? જબરજસ્ત ચાલે છે. અરે મારી માની સોગંદ, તમે જોવો છો, કોઈ ચાલે છે, કોઈ ચાલે છે, જબરજસ્ત ચાલે છે.
અરે એક નંબર ધૂમ મચાવે છે આ તો.
અરે કાચક માં બૂમ પણ આવે અરે પાછા.
તમે એક બાર આવો તો બાર બાર ખાઓ એવું છે. લાય કે ભાઈ મન તો પા ઘણી વાર. મહાકાળી મંદિર તરફથી સુરેશભાઈ સેવા આલે છે. આ કઢી ખીચડી જેવું બનાવે છે. કેલજી ખાવું હોય તો ખાઈ જાય ને કહેતા નતું ખવડાયું.
અલ્યા ભત્રીજા,
એટલે છોકરા ખાવ હોય તો જલસા છે.
બોલો કાકા.
પેલા બે લેટવા ચો જતા રે આપડે?
આ લેટવા કઢી ખીચડી ખાવા બેસી ગયા છે કાકા.
અલ્યા હું કોઈ ખાવાની મજા આવે એવું છે, સેવાનું
આ
અલા કોઈ
કોમ છે.
લેટવો જો હોય ખાવાનું
મારી માની છોકરા મજા આવી કોઈ મેચ આવી છે કોઈ સેવામાં.
પ્રસાદ જબરી બની છે, મેઠી છે.
જબરી છે ને કાયમીનો લેટવો જ છે આર્યો.
હા, તો બે બે લેટવા છે. મેળામાં આયા છે પણ તો પૂરા લેટવા છે, કશું મેલતા નહીં, શરબત મેલતા નહીં, છેલડી મેલતા નહીં.
અને આ તો સોય આટલી કાચકમાં સોય મેલ્યું નહીં.
કાયમી તો એના ઘોડિયામાં જન્મે તાંડો લેટવો થઈ ગયો છે.
અને આ તો સોય લોહી પી ગયો છે આખી જિંદગી.
આખી થાળી ચાટીને ખાઈ ગયો હું તો.
ઓહો હા, લેટો ને
આ ખા લે ખા.
આ જોજો, આ કોઈ મેલ્યો
થોડી થોડી આલ દે બે જણ.
લે ખા.
ના, બસ અમે ખાઈ લીધું, ધરાઈ ગયું, પેટ ભરાઈ ગયું છે અમારું.
પણ વગર ખાધા.
ખા મસ્ત પાઈ છે.
કાકા, તમે તો મને ફેવરી ફેવરી થાચા ના શેલળીઓ એકલું મન વળાયું કાકા.
હા ભત્રીજા, પેલો ચોમડો જ કળીને શીસળી ખાઈ આવ્યો અઠવાડિયા પાછો.
પણ તારો કાકો તો એવો છે ને કંજૂસ, તે તને આખેર તું ગોળું એક દોન કીધું ને એક દોન વાસળી કીધી, કચ્છું લઈ આલી ના તને વાતો શેવડી મન લઈ આલી. એ 100 રૂપિયા લેતો પણ એટલી કંજૂસાઈ કરીને તે વાતો 80 રૂપિયા શેવડી લીધી તાણી છાપી.
આ શેલળી લઈ જઈને માર કાચીને ભોડામાં જ પસાડવી છે.
તારી કાચીને
અલે હેતર વચ્ચે જઈને શોભજે તો.
ભત્રીજા.
કાચીને હેતરના હેઠળ
હાલે.